પ્રથમ આઇવીએફ અને યુરોલોજી ક્લિનિક દ્વારા આઇવીએફ બાળકો સાથે નાતાલની ઉજવણી કરાઈ. આ કાર્યક્રમ થકી આઈવીએફના માધ્યમથી ગર્ભધારણ કરાયેલા 250થી વધુ બાળકો એકસાથે ભેગા થયા. પ્રથમ આઇવીએફ અને યુરોલોજી ક્લિનિક દ્વારા શનિવારે પોતાની ચોથી આઇવીએફ બેબી મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આઈવીએફના માધ્યમથી ગર્ભધારણ કરનાર બાળકો એકસાથે ભેગા થયા હતા. સેલિબ્રેટિંગ લિટલ મિરેકલની થીમ અંતર્ગત આયોજિત આ ઇવેન્ટમાં એ વાતની હાઇલાઇટ કરવામાં આવી હતી કે આઈવીએફના માધ્યમથી ગર્ભધારણ કરાયેલા બાળકો કુદરતી રીતે ગર્ભધારિત બાળકો જેટલા જ સ્વસ્થ હોય છે. બોડકદેવ ખાતેના ઔડા ગાર્ડન પાર્ટી પ્લોટમાં આયોજિત આ મીટમાં અમદાવાદ અને આજુબાજુના સ્થળોના 250થી વધુ બાળકોની સહભાગિતા જોવા મળી હતી, જે તમામની પ્રથમ આઇવીએફ અને યુરોલોજી ક્લિનિકમાં સારવાર દ્વારા કરવામાં આવી હતી.
રમેશ કાપડિયા છે અને ડોક્ટર કૌશલ કાપડિયા છે, જે આપણા આઈવીએફ સ્પેશિયાલિસ્ટ છે અને હું ભ્રૂણ વિશેષજ્ઞ છું. અને જે પ્રથમ આઈવીએફ એન્ડ યુરોલોજી ક્લિનિક છે એ આપણે 15 યર્સથી સેવા આપી રહ્યું છે અને અગણિત ટેસ્ટ બેબીના જે લોકોને જરૂરિયાત હોય એવા પેશન્ટ આવીને બાળક પામેલા છે અને તમે જોઈ શકો છો કે અત્યારે they are all enjoying. અને આજે અમે આ ઓકેઝન સ્પેસિફિકલી અમારા બધા જે બાળકો આપણા ત્યાં ડિલિવર થયેલા છે ટ્રીટમેન્ટ બાદ, એ લોકોને સાથે રાખીને ક્રિસમસ નિમિત્તે એક ફેશન શોનું આયોજન કરેલું. યુઝ્યુઅલી કિડ્સ માટે આવી કોઈ ઇવેન્ટ થતી હોતી નથી, સો અમે આ એક પ્લાન કર્યો અને આજે તમે જોઈ શકો છો કે એ લોકો ખૂબ જ એન્જોય કરી રહ્યા છે. અપ્રોક્સિમેટલી 200 કપલ છે, એટલે અરાઉન્ડ 250 જેટલા બાળકો હશે, કારણ કે ઘણા બધા બાળકોને ટ્વિન્સ બાળકો છે, તો ઓલ ટુગેધર અરાઉન્ડ 250 જેવા બાળકો આવેલા છે. પ્રથમ આઈવીએફ એન્ડ યુરોલોજી ક્લિનિકને લગભગ 15 યર્સ થયા. અમદાવાદમાં આપણું મેઇન સેન્ટર છે વસ્ત્રાપુરમાં અદ્વૈત કોમ્પ્લેક્સમાં અને જે સેકન્ડ સેન્ટર છે આપણું હિંમતનગરમાં છે. આ ઉપરાંત પ્રથમ આઈવીએફ ઇન્ટરનેશનલી ઘણા આફ્રિકન કન્ટ્રીઝમાં સેવાઓ આપી રહ્યું છે, જ્યાંથી ઘણા ડોક્ટર્સ આપણા ત્યાં ટ્રેનિંગ લેવા પણ આવે છે અને આપણે ત્યાં આઈવીએફ માટે સેવા પણ આપી રહ્યા છે.
કાપડિયા, પ્રથમ આઈવીએફ યુરોલોજી ક્લિનિકમાં છેલ્લા 15 વર્ષથી આઈવીએફ સ્પેશિયાલિસ્ટ તરીકે મારી સેવાઓ આપી રહ્યો છું. અમે આટલા 15 વર્ષોમાં ઘણા બધા દર્દીઓને જે વંધ્યત્વની તકલીફ હોય છે તેમનું નિરાકરણ લાવ્યા છીએ, જે એક અભિશાપ ગણવામાં આવે છે સમાજમાં. દર્દીઓને સમાજમાં ખૂબ જ તકલીફ પડતી હોય છે સામાજિક રીતે જે વંધ્યત્વના કારણે. એ વંધ્યત્વ માટે આઈવીએફ એક બહુ સારી વસ્તુ છે અને આઈવીએફના કારણે આ બધા જે વંધ્યત્વના દર્દીઓ છે એને અમે બાળક સંતાન પ્રાપ્તિ કરાવી શકીએ છીએ અને એ સંતાન ખૂબ જ હેલ્ધી હોય છે, જે નોર્મલ જે બાળક રહેતા હોય એના જેવા જ હોય છે, હોશિયાર હોય છે, એના જેવા જ હોય છે, તંદુરસ્ત હોય છે, એમને કોઈ તકલીફ નથી હોતી. એ બધું જ તમે પણ જોઈ શકો છો આજે, કારણ કે આજે ઓછામાં ઓછા 250 જેવા બાળકો આવ્યા છે, જે ક્રિસમસ સેલિબ્રેશન ના કારણે અમે એમનું ગેટ ટુગેધર આયોજન કર્યું છે અને એ લોકો પણ એન્જોય કરી રહ્યા છે અને અમને પણ મોટિવેશન મળી રહ્યું છે કે અમે પણ આવું સારું કાર્ય કરતા રહીએ અને વધારેમાં વધારે દર્દીઓને અમે અમારો લાભ આપી શકીએ. તેમજ ઘણા બધા દર્દીઓને જે સારવારની એફોર્ડેબિલિટીની ઇસ્યુ હોય છે તો અમે એફોર્ડેબલ સારવાર આપી શકીએ. તેમજ સંપૂર્ણ મેડિકલ ઇથિક્સથી અમે કામ કરીએ છીએ કે જેથી અમે દર્દીઓને સારામાં સારી સારવાર આપી શકીએ.